દરેક નીતિની સામે કાયદાને રહેતો ચેનલ સુરતમાં કરુણા અંતિક સર્જાઈ હતી જેમાં ભટાર વિસ્તારમાં વેકેશનમાં વતનતી પિતા પાસે આવેલા એક ચૌદ વર્ષના બાળકનું લિફ્ટમાં માથું ફસાઈ જતા મોત નીપજ્યું હતું સુરતમાં ફરી કરુણાંતિક સર્જાઇ હતી જેમાં એક ચૌદ વર્ષના બાળકનું મોત નીપજ્યું છે વાત એમ છે કે હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે અને આ વેકેશનના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બાળકોની વિશેષ દરકાર રાખવી પડે તેવો બનાવ સામે આવ્યો છે સુરતના ભટાર ખાતે આવેલા અમરદીપ એપાર્ટમેન્ટની લિફ્ટમાં ચૌદ વર્ષીય તરુણ રાકેશનું માથું ફસાઈ જતા મોત નીપજ્યું હતું તરુણ રાકેશ મૂળ ઓડિશાનો છે અને સુરતમાં રહેતા પિતા પાસે વેકેશન મનાવવા આવ્યો હતો અને ભટારમાં સંબંધીને ત્યાં ગયો હતો ત્યાં બાળકનું લિફ્ટમાં માથું ફસાતા મોત થયું હતું આશાસ્પદ તરુણના મોતને લઈ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું દરેક नीति नी सामे कायदा ने रीते उभो रहे तो एसएसके ચેનલ